બેન દિનેશભાઈ ભોજાણી, એની પાસેથી મારો ભાઈ પૈસા લઈ ગયો છે. આ લોકો એમ કે છે મને નિર્મળાબેન ને એ બધા કે તું ગમે એમ કરીને કમાવી કમાવીને મને પૈસા આપ. કોણ કે નિર્મળાબેન. મેં કીધું મારો અત્યારે ઘરવાળો નથી. ભૂવી છે, વ્યાજ વટાનું કરે છે, તાંત્રિક વિધિ કરે છે, બધાય કામ ઈ કરે છે. બધાય પાસેથી કોકની પાસે બે લાખ રૂપિયો, કોકની પાસે ચાર લાખ, બધા એના વ્યાજે ફરે છે અત્યારે પૈસા. નિર્મળાબેન દિનેશભાઈ ભોજાણી.
આજથી પંદર દિવસ પહેલા જગદીશભાઈ ભોજાણીએ મારા ઘરવાળાને મા બેન અમારી ગાયરું દઈને કીધું તું કે તને વિજ્ઞાન જાથાવાળાને બોલાવીને તને હાયડો કરાવીને મેઘમાયામાં ફેરવીશ. આ વસ્તુ જગદીશભાઈ ભોજાણી બોલ્યા હતા અને અને રેકોર્ડિંગ છે અમારી પાસે. અને એના હગા છોકરા માથે કેસ કર્યો. ના, અમે દોરા ધાગા કરતા નથી. આ એને જગદીશભાઈ ભોજાણી પંદર દિવસ પહેલા બોલ્યા, મારા છોકરાની સગાઈ છે ને એટલે એને મને હે ને પાછી પાડવા માટે આ કાવતરું કર્યું છે.
અંધશ્રદ્ધામાં લોકોને દોરા ધાગા, રાતના કાળા વસ્ત્રો, અમાસને દિવસે, કાળી ચૌદસના દિવસે, ભારે દિવસોની અંદર કાળા વસ્ત્રો પહેરીને લોકોને ભયને ડરાવવાનું કામ કરતા હતા. આ બધા પુરાવા અને રહેવાસીઓએ પણ આ બાબતમાં સહકાર આપ્યો છે, વાત ઉચ્ચારેલ છે, એટલે લોકોનું જોવાનું કામ અને લોકોની પાસેથી પૈસા પડાવવાનું કામ કરતા હતા. અત્યારે અમે અટકાયતી પગલાંનો કાગળ આપીએ છીએ અને પોલીસને જે વ્યાજ વટાવના ધંધા માટે જે પડોશીઓએ પણ માહિતી આપી છે એના આધારે અમે ડેપ્યુટી પોલીસ કમિશનરને મળી અને આગળની કાર્યવાહી કરવાના છીએ.